Lok Sabha સામાન્ય ચૂંટણી 2024ના ઉપલક્ષમાં પાટણ જિલ્લા માહિતી કચેરી ખાતે Media Certification and Monitoring Committee MCMC કંટ્રોલના રૂમ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં ચૂંટણી ખર્ચ નિરીક્ષક શ્રી શ્રી પી ધરને મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેઓ શ્રીએ સેન્ટરમાં થઈ રહેલ તમામ કાર્યોનું નિરીક્ષણ કર્યું હતું. જિલ્લા માહિતી કચેરી પાટણ ખાતે કાર્યરત એમસીએમસી કંટ્રોલ રૂમમાં સ્થાનિક, પ્રાદેશિક અને રાષ્ટ્રીય ન્યૂઝ ચેનલનું મોનિટરિંગ થઈ રહ્યું છે, જેમાં પાટણ લોકસભાને લગતી બાબતોનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. સોશિયલ મીડિયા ટીમ પણ એમસીએમસી કંટ્રોલ રૂમ ખાતે કાર્યરત છે, જે વિવિધ સોશિયલ મીડિયા હેન્ડલ પર નજર રાખે છે. એમસીએમસીની મુલાકાતે આવેલ ચૂંટણી ખર્ચ નિરીક્ષક શ્રી પી ધરને સેન્ટરની કાર્યપદ્ધતિ અંગે વિસ્તૃત જાણકારી મેળવી હતી, તેમજ સોશિયલ મીડિયા, ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાનું મોનિટરિંગ કઈ રીતે થાય છે તે અંગે પણ જાણકારી મેળવી સંતોષ વ્યક્ત કર્યો હતો. ખર્ચ નિરીક્ષક શ્રી એમસીએમસી કંટ્રોલ રૂમની મુલાકાત દરમિયાન નોડલ ઓફિસર શ્રી મીડિયા અને નાયબ માહિતી નિયામક શ્રી અમિત ગઢવીએ તેઓને એમસીએમસીની કાર્યવ્યવસ્થા, મીડિયા રિપોર્ટિંગ, ખર્ચ સંબંધો બાબતે સોશિયલ મીડિયા મોનિટરિંગ વગેરે અંગે અવગત કર્યા હતા.